જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. હા, ફોટો પાડો. અને ધ્રુવેશભાઈ તૈયાર થઈ ગયા છે. શું કામ તૈયાર થયા અહીં ધ્રુવેશ? આપે શું લીધું હે? બીજું શું લીધું? પપ્પા શું લઈ આવ્યા કાલે? ખાવાનું. પછી બીજું શું લઈ આવ્યા? હા, પાઉંભાજી લઈ આવ્યા. પછી શું લઈ આવ્યા? દાબેલી નહોતા લઈ આવ્યા. એની પપ્પા પોતા હાટું શું લઈ આવ્યા હે? મોટું મોટું બ્રૂમ બ્રૂમ કરે એ શું લઈ આવ્યા? બાઈક. શું લઈ આવ્યા હે? હા, આપે શું લીધી હે? નવી બાઈક લીધી હે. શું લીધી હે? હા, તારી બાઈકે લઈ આવશો. હા, તો અમે નવી બાઈક લીધી છે, તો બસ અત્યારે એનું પૂજન કરવાનું છે. હું પણ રેડી થઈ ગઈ હું, ધ્રુવેશભાઈ પણ રેડી થઈ ગયા છે. હવે થાળી રેડી કરી લઈએ. ચાલો, થાળી પણ તૈયાર થઈ ગઈ.
મમ્મી, ચાવી રાખી દે ને. ચાવી રાખી દે ને. પપ્પા, ચાવી રાખી દે. પપ્પા, ચાવી રાખી દે ને. મમ્મી.
હે, શું કહો? હે એ ભાઈ.
બસ આવીને કપડાં ચેન્જ કરી લીધા, માતાજી જઈ આવ્યા, દર્શન કરી આવ્યા, તમને પણ મેં દર્શન કરાવી દીધા. ને હવે મને લાગી છે ભૂખ. કુલદીપ ગયા ઓફિસ, ધ્રુવેશભાઈ ગયા બાલ મંદિર. તો ફટાફટ મેં આજે શું બનાવ્યું છે ખબર છે? એક તો મેં આ મરચાં વઘાર્યા છે, જો ચણાના લોટવાળા, અને અહીંયા ઘણી બનાવેલું છે ધ્રુવેશભાઈ ચશ્મા, મેથીના થેપલા બનાવવા, તો એનો જ લોટ બાંધેલો હોય. તો ફટાફટ મારા માટે બનાવી લઉં થેપલા, ખાઈ લઉં ચાય ને થેપલા, ને પછી કરીએ કામ, કેમ કે કામ કાંઈ નથી કર્યું, બધું કામ હવે કરીશ. તો ફટાફટ પહેલે પેટ પૂજા કરી લઈએ, પછી બીજું કામ કરશું. ચાલો ત્યારે આપણા થેપલા પણ બની ગયા, ચાય પણ બની ગઈ. હવે મસ્ત શિયાળાની ઋતુમાં અને એન્જોય કરીએ.